Global warming અને ક્લાઇમેટ ચેન્જ એ જટિલ પ્રશ્ન સાથે વૈજ્ઞાનિકો માટે માથાનો દુખાવો બન્યો છે. દિવસે દિવસે વાતાવરણ અને કુદરતી સંપત્તિ સાથે માનવજાત સામે ખતરો ઊભો થઈ રહ્યો છે, જેમાં ખેતીવાડીને પણ ગ્લોબલ વોર્મિંગ ગળી રહ્યો છે. ત્યારે હાલ ઠંડીના ચમકારા સાથે Navsari ના ગ્રામ્ય પંથકમાં વરસાદ પડતા ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. દક્ષિણ ગુજરાતનો Navsari જિલ્લો અનેક પ્રકારની ખેતી માટે ઉત્તમ ગણવામાં આવે છે. અહીં બાગાયતી પાકો સાથે શેરડી અને ડાંગરનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. પણ છેલ્લા કેટલાક વર્ષોથી ગ્લોબલ વોર્મિંગ નામનો યમદૂત પોતાના દુષ્પ્રભાવ છોડીને પૃથ્વીને નષ્ટ કરવાનું બીડું ઝડપી રહ્યો છે. ત્યારે તાજેતરમાં છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, જેના કારણે વરસાદી આફત આવીને કેરી, શેરડી અને ડાંગરને નુકસાન પહોંચાડીને ખેડૂતોને પાયમાલ થવાની દિશામાં લઈ જઈ રહ્યો છે. કેરી પકવતા ખેડૂતોના મોર ખરી પડ્યા છે તો ડાંગરનું ધરું ભીંજાઈ જતા નુકસાન થયું છે. શેરડી માટે કરવામાં આવેલા પાળ મહા મહેનતે બનાવી હતી, જે ફરી સુકાયા બાદ કરવાનો વારો આવતા ગ્રામ્ય અને આદિવાસી ખેડૂતો સરકાર સહાય આપે એવી માંગણી કરી રહ્યા છે. NTC News, Navsari.